નમસ્કાર મિત્રો, હાલ માલધારી સમાજને શું કહી રહ્યા છે ગમન સાંથલ, જેમનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. હું તમને વિડીયો પણ બતાવવાનો છું. એની પહેલાં મિત્રો, જો આપણે વાત કરી લઈએ તો અત્યારે તો ફક્ત એક જ ચર્ચા થઈ રહી છે, વાળીનાથ ધામ, વાળીનાથ ધામ, વાળીનાથ ધામ. દરેક માલધારી સમાજનું આસ્થાનું કેન્દ્ર બની ગયું છે. ત્યારે મિત્રો, હાલ સોશિયલ મીડિયામાં ગમન ભુવાજીનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ગમન ભુવાજી શું બોલી રહ્યા છે, ચાલો જોઈએ આપણે ખાસ વિડીયો. અને હા, જો વિડીયો પસંદ આવે તો કોમેન્ટ બોક્સમાં જય વાળીનાથ લખવાનું ભૂલતા નહીં.
અમારા આ બધા આખા એ વાળીનાથ પરિવારનું એવું કહેવું છે, બાપાનું એવું કહેવું છે ખાસ કે રબારી ડ્રેસમાં આખો સમાજ આવે, સમાજ આપણો રબારી ડ્રેસમાં આવે, જે આપણી ઓળખાણ છે, આપણી મૂડી ને આપણી માયા છે, જે આપણી સાચી ઓળખાણ છે. તો અમારા બધા મિત્રોની એવી નમ્ર અપીલ, નમ્ર વિનંતી છે આખા સમાજને, દરેકને કે જ્યાં સુધી બને ત્યાં સુધી 22 તારીખે રબારી ડ્રેસમાં સૌ આવે, આવી અમારી નમ્ર અપીલ છે.